એક સિક્કાને ત્રણ વખત ઉછાળતા નીચેની સંભાવનાઓ શોધો. સિક્કાને ત્રણ વખત ઉછાળતા પ્રયત્નોની કુલ સંખ્યા આઠ થાય, પણ એમાં કોઈ ડુપ્લિકેટ ના થઈ જાય અથવા કોઈ રહી ના જાય એના માટે આપણે પેટર્ન યુઝ કરીશું. પહેલા લખીશું ત્રણે ત્રણ વખત છાપ, પછી બે વખત છાપ ને કાંટો છેલ્લે, પછી કાંટો વચ્ચે અને કાંટો પહેલા. એ જ રીતના ત્રણે ત્રણ વખત કાંટો લઈશું, પછી છાપ છેલ્લે, છાપ વચ્ચે અને છાપ પહેલા. તો આપણને પ્રયત્નોની કુલ સંખ્યા આઠ મળી જાય અને કોઈ ડુપ્લિકેટ પણ ના થાય. હવે આપણે પાંચ સંભાવનાઓ શોધવાની છે. ચાલો જોઈએ. ત્રણેય સિક્કા પર છાપ મળે, ત્રણેય સિક્કા પર છાપ મળે તો એવી ઘટના એક છે અને પ્રયત્નોની કુલ સંખ્યા આઠ, તો આપણો આન્સર થઈ ગયો એકના છેદમાં આઠ. બીજું છે બે સિક્કા પર છાપ મળે. બે સિક્કા પર એટલે બે થી વધારે પણ નહીં, બે થી ઓછી પણ નહીં, તો બે સિક્કા પર છાપ મળે, બે થી વધારે પણ ના જોઈએ, બે થી ઓછી પણ નહીં, તો તેવી ઘટના ત્રણ છે, તો તેની સંભાવના ત્રણના છેદમાં આઠ. પ્રયત્નોની કુલ સંખ્યા તો આઠ જ રહેશે. ત્રીજો સવાલ છે વધુમાં વધુ બે સિક્કા પર છાપ મળે. વધુમાં વધુ એટલે બે થી વધુ ના જોઈએ, ઓછી હોય તો ચાલે. વધુમાં વધુ બે સિક્કા પર છાપ મળે એટલે બે સિક્કા પર છાપ મળે અથવા બે થી ઓછી એક સિક્કા પર અથવા ઝીરો સિક્કા પર. તો વધુમાં વધુ બે સિક્કા પર છાપ મળે, બે સિક્કા પર છાપ મળે અથવા બે થી ઓછી એક સિક્કા પર અથવા ઝીરો. તો આવી ઘટના સાત થઈ ગઈ, તો આપણો આન્સર થાય સાતના છેદમાં પ્રયત્નોની કુલ સંખ્યા આઠ. ચોથો સવાલ જોઈએ, ઓછામાં ઓછા એક સિક્કા પર કાંટો મળે. મિનિમમ એક સિક્કા પર કાંટો મળે, બે પણ મળે તો પણ ચાલે, ત્રણ પણ કાંટો મળે તો પણ ચાલે. ઓછામાં ઓછા એક સિક્કા પર કાંટો મળે તો એક સિક્કા પર કાંટો, એક સિક્કા પર કાંટો, એકથી વધુ પર કાંટો પણ ચાલશે અને ત્રણે ત્રણ સિક્કા પર કાંટો બી ચાલશે, ખાલી આના સિવાય. તો ઓછામાં ઓછા એક સિક્કા પર કાંટો મળે તો એનો જવાબ પણ સાતના છેદમાં આઠ. અને છેલ્લો છે કાંટા કરતા છાપની સંખ્યા વધુ હોય. આપણે એને સમજવાનું છે કાંટા કરતા છાપની સંખ્યા ક્યાં વધુ છે. અહીંયા છાપની સંખ્યા વધુ છે, અહીંયા છાપ બે છે, છાપ બે છે, છાપ ત્રણ છે. તો આ બધા કેસમાં કાંટા કરતા છાપની સંખ્યા વધુ છે, તો એવી ઘટના ચાર છે અને પ્રયત્નોની કુલ સંખ્યા આઠ. જો અતિસંક્ષિપ્ત રૂપ નીકળતું હોય તો કાઢી નાખું. આન્સર થયો એકના છેદમાં બે. Okay, thank you.